મિત્રો, the Adarsh highschool Viratnagar, ધોરણ અગિયાર, વિષય ગુજરાતી. એમાં આજે આપણે ચોથો પાઠ અમૃતા જોઈશું. તો અમૃતા પાઠના લેખક છે કિશનસિંહ ચાવડા. તેમનો જન્મ સત્તર અગિયાર ઓગણીસો ચારમાં થયો હતો. અવસાન એક બાર ઓગણીસો ઓગણએંસીમાં થયો હતો. તો આ પાઠનો સાહિત્ય પ્રકાર છે ચરિત્ર નિબંધ. તો પ્રથમ આપણે કિશનસિંહ ચાવડાનો ટૂંકમાં પરિચય મેળવીશું. નિબંધકાર, નવલકથાકાર, વાર્તાકાર, ચરિત્રકાર, સંપાદક તેમજ અનુવાદક કિશનસિંહ ચાવડા ગોવિંદસિંહ ચાવડા જીપ્સીનો જન્મ વડોદરામાં થયો હતો. તેઓ સુરત જિલ્લાના સચિન પાસેના ભાંજ ગામના હતા. તેમણે વડોદરા, ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ તેમજ શાંતિનિકેતન કલકત્તા ખાતે શિક્ષણ પ્રાપ્ત કર્યું હતું. મુંબઈની ફેલોશિપ હાઈસ્કૂલમાં થોડો સમય શિક્ષક તરીકે સેવા આપી હતી. વડોદરામાં સાધના મુદ્રણાલયની સ્થાપના કરી. પાછળથી અલમોડા પાસેના મિરતોલા આશ્રમમાં નિવાસ કર્યો હતો. જીવન શ્રદ્ધા અને જીવન માંગલ્યની ભૂમિકા પરથી રંગદર્શી માનસની અનેક મુદ્રાઓ ઉપસાવતું ચિત્રાત્મક શૈલીનું એમનું ગદ્ય ગુજરાતી ગદ્ય સાહિત્યમાં વૈયક્તિક પરિમાણ પ્રગટાવે છે. રેખાચિત્ર, સ્મરણ અને આત્મકથાના ત્રિવિધ સ્તરને સ્પર્શતા અમાસના તારા પુસ્તકમાંના પ્રસંગોમાં જીવનના અનુભવોનું વિધાયક બળ છે. જીપ્સીની આંખેમાં સ્મરણોનું સુરાચું આલેખન છે. તારા મૈત્રક અંગત ચરિત્ર રેખાઓનું નોંધપાત્ર પુસ્તક છે. સમુદ્રના દીપ જીવન વિશેના માર્મિક લેખોનો સંગ્રહ છે. અમાસથી પૂનમ ભણીમાં આત્મિક લેખો છે. તેમણે ધરતીપુત્ર નવલકથા તેમજ કુમકુમ અને શર્વરી વાર્તા સંગ્રહો પણ આપ્યા છે. હિન્દી સાહિત્યનો ઇતિહાસ અને કબીર સંપ્રદાય એમના અભ્યાસ ગ્રંથો છે. કેટલાક સંપાદનો તેમજ અનુવાદો પણ તેમણે પ્રકાશિત કર્યા છે. તેમણે નર્મદ સુવર્ણચંદ્રક પ્રાપ્ત થયો છે. પ્રસ્તુત કૃતિ અમૃતામાં લેખક પોતાની નાની બહેન પ્રત્યેના સ્નેહને પ્રગટ કરે છે. ભાઈના લગ્ન પ્રસંગે અમુની વેદના તેમજ અમુના લગ્ન ટાણે ભાઈની વેદનાને લેખકે એટલી રસપ્રદ શૈલીમાં વ્યક્ત કરી છે કે વાચકની આંખ સહજ રીતે ભીંજાઈ જાય. અમુનો સાસરવાસ અને એમ તેની બીમારી પછી તેની કાયમી વિદાય તો વાચકને અવાચક બનાવી મૂકે છે. કથાની સાથે અમુનો માતા પિતા અને પોતાની સાથેના સ્નેહ સંબંધને પણ લેખકે પ્રસંગોપાત ગૂંથ્યો છે, જે અમુના ચરિત્રને સરસ રીતે ઉઠાવ આપે છે. અમુનો પાંચિકા પ્રેમ, એ પાંચિકા પ્રેમને કારણે પ્રગટેલો ભાઈ પ્રત્યેનો સ્નેહ, અમુના અસ્થિ વિસર્જન સાથે થયેલા પાંચિકા વિસર્જન અને ભાઈની વ્યથામય સ્થિતિ, આ બધું જાણે અજાણે ચિત્રપટ ઉપર જોતા અનુભવતા હોઈએ એવું લાગે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પાઠની વિગતે સમજૂતી મેળવીશું.
મારી નાની બહેનનું નામ તો અમૃતા, પણ સૌ એને અમુના વહાલસોયા નામથી જ બોલાવતા. મારાથી એ ત્રણ વર્ષ નાની. હું બાર વરસનો હતો વરસનો ત્યારે તે નવમી નવની. અમે ભાઈ બહેન ઉપરાંત જબરા મિત્રો. અમુ ગજબની તોફાની. હું જરા શાંત, એટલે કે ફળિયામાં જરા કંઈ છોકરાઓમાં તકરાર જેવું થાય ત્યારે મારા સામાવાળાનો તો અમુ બાર વગાડી દે. ગંઠાયેલું શરીર, તંદુરસ્તીની ખુશ્બુ, નમણો ચહેરો અને તેજસ્વી ચકોર આંખો. અમૃતાની આંખો ઉપર હું મુગ્ધ. એ આંખો એના સમગ્ર સૌંદર્યનું શિખર છે એ તો હું જરા મોટો થયો ત્યારે મને ગમ પડી, એટલે કે ખબર પડી. પણ અણસમજણમાંય મને એની આંખો બહુ ગમી અને એ આંખો ઉપર ધનુષ્યાકૃતિ રચી રહેલા એના ભવાનું પંપાળતા થાકું જ નહીં. પછી તો અમુ ના હોય તો હું મારા જ ભવા પંપાળતો પંપાળતો અમુને યાદ કર્યા કરું. અમુને જોઈને મારા નાની રાજુબા હંમેશા કહેતા, "કિશન, તારી બા નાની હતી ત્યારે બરોબર અમુ જેવી જ લાગતી હતી. અમુ મોટી થશે ત્યારે નર્મદા જેવી જ રૂપાળી થવાની." એક દિવસ રાજુબાએ મને અને અમુને બંનેને બાના બચપણની, એટલે કે બાળપણની એક વાત કહી. નર્મદા ત્યારે નવ દસ વર્ષની હશે. હું બહુ માંદી પડેલી. કોઈને આશા નહોતી કે હું જીવીશ. તમારા નાના તો હતાશ થઈને રડી પડેલા. એ દિવસોમાં એક સંન્યાસી ભિક્ષા માગવા આવ્યો. નર્મદા એની ટેવ પ્રમાણે, એટલે કે આદત પ્રમાણે, બંને મુઠ્ઠીઓમાં બાજરી ભરીને દોડી. એની ડોકમાં એક સોનાની શેર હતી, એટલે કે સોનાની ચેન હતી. પેલા સાધુએ વાત વાત વાતમાં ઘરની માંગણી સોરી માંદગીની ખબર જાણી લીધી. તરસ્યો હતો કહીને છોકરી પાસે પાણી માંગ્યું. એ સાધુ સાનો કોઈ અવધૂત હતો. એણે નર્મદાને કહ્યું કે જો તારી સોનાની કંઠી આપી દે તો તારી મા તરત સાજી થઈ જાય એવી ઈશ્વરી ભસ્મ આપું. નર્મદાએ તો કંઠી ઉતારી દીધી અને પેલા સાધુ ચપટી રાખ આપીને ચાલતો થયો. છોકરીએ તો પેલી ભસ્મ લાવીને ચમચા પાણી વડે મારે ગળે ઉતારી દીધી. ભગવાને કરવું કે ત્યાર પછી વળતાં પાણી થયાં ને હું સાજી થઈ. આઠ દસ દહાડે પેલી સોનાની શેર નર્મદાના ગળામાં દીઠી નહીં એટલે આખી વાત પલટાઈ ગઈ. છોકરીએ તો સાચે સાચું કહી દીધું. આખરે તમારા નાનાએ કહ્યું કે બળી કંઠી ગઈ તો ગઈ, તમે સાજા થઈ ગયા એટલે બસ. નર્મદા, તું ગભરાઈશ નહીં બેટા, આ આવી હતી ત્યાં તમારી બા. જોજે હું તું સોરી જોજે અમુ, તું આવું કંઈ ના કરતી. તે દિવસે સાંજે અમે મોસાળ, એટલે કે મામાના ઘરેથી બંને જણા પાછા ઘેર આવ્યા ત્યારે અમુએ તરત જ બાને કહ્યું, બા, મારા ગળામાંથી સોનાની કંઠી કાઢી લે, નહીં તો હું કોઈ સાધુને આપી દઈશ. બા પહેલાં તો અમુનો ધડાકો સમજી જ નહીં. એ તો મેં બધી વાત કહી ત્યારે એ હસી પડી ને અમુને બચિયાનું ઈનામ મળ્યું. બા મને પકડવા આવી ત્યારે બંદા તો પોબારા ગણી ગયા, એટલે કે ભાગી ગયા. અમુને પાંચિકાનો બહુ શોખ. એ રમત પાછળ એ ગાંડી. કલાકોના કલાકો એ રમતાં થાકે નહીં અને રમવામાં પણ એકો. એ વખતે અમારા ફળિયામાં એક મારવાડી કુટુંબ અમારા બીજા ઘરમાં ભાડે રહેતું. એના વડીલ ભૈરવકાકા રાજમહેલમાં કામે જતા. આરસપહાણ ટાંકવામાં એમની જોડી નહીં. ટાંકણું તો જાણે એમનું બાળક અને હથોડી જાણે એમની દાસી. એ ભૈરવકાકા એક દિવસ બાને માટે આરસનો સુંદર ખલ લઈ આવ્યા. બા તો રાજી રાજી થઈ ગઈ. એ વખતે અમુએ ભૈરવકાકાનો હાથ પકડીને આરસના પાંચિકા લાવી આપવાનું વચન લઈ લીધું. બીજે દિવસે સાંજે અમુના સુંદર કૂકા આવી ગયા. બસ, ત્યારથી ફળિયાની છોકરીઓમાં અમુનું નામ થઈ ગયું. એટલું જ નહીં, એની આબરૂની મહત્તા એ વધી ગઈ. ધીરે ધીરે અમુએ રમી રમીને આરસના કૂકાને વધારે સુંવાળા અને ચળકતા બનાવી દીધા. એ કૂકા તો જાણે એનો પ્રાણ. અને પાંચિકા એ રમે કેવી! એક વાર ચાર પાંચ એની બહેનપણી સાથે એ અમારા ઓટલા પર કૂકા રમવા બેઠેલી. બીજી છોકરીઓના કૂકા તો થોડે જ ઊંચે ઊછળે અને એમાંય ચૂકી જવાય, પણ અમુનો દાવ આવ્યો કે થઈ થઈ રહ્યું. એનો કૂકો બહુ ઊંચે ઊછળે અને કૂકાની સાથે એની આંખની કીકી ઊંચી ચડે. કૂકા સાથે પાછી દ્રષ્ટિ નીચે ઊતરે. એક તો અમુની આંખો જ ચબરાક, તેમાં આ કંકુની સોરી કૂકાની રમતે એને વધારે અણિયારી બનાવેલી. એ ગુસ્સે થાય ત્યારે એની ભમરડો એવી ચડે કે બા બિચારી તરત નમતું મૂકી દે. અમુને એના આરસના કૂકા અતિશય વહાલા. એને નવ વરસ પૂરાં થયે ને દસમી વરસગાંઠ આવી ત્યારે બા પાસે અમુએ પોતાના કૂકા માટે મશરૂની કોથળી કરાવેલી. કૂકા તો અમુનું અમૂલ્ય ઘરેણું, એની મોંઘી મિલકત. મને બારમું વરસ ઊતરીને તેરમું બેઠું. અમારા ઘરમાં ત્યાં ત્યાર પછી તરત જ ધમાલ શરૂ થઈ. અનાજના કોથળા આવવા માંડ્યા. હું નિશાળેથી આવું ત્યારે, એટલે કે લેખક નિશાળેથી આવે ત્યારે બાની મદદમાં ફોઈ, માસી, મામી બધા હાજર હોય અને અનાજ સફાઈ ચાલતી હોય. એ તો ધીરે ધીરે મને ખબર પડી કે મારા લગ્નની તૈયારીઓના પાસેરાની પહેલી પોણી હતી. લગ્નનો દિવસ એ જેમ જેમ પાસે આવતો ગયો તેમ તેમ ધમાલ વધતી ગઈ. મારું મહત્વ ઘરમાં વધતું ગયું. આ વાત અમુને નવી લાગી, કારણ કે અમારો બંનેનો પહેલાં જેટલો સાથ સથવારો હવે ન રહ્યો. ધીરે ધીરે એ ઓછો અને ઓછો થવા લાગ્યો. અમુ મને સોરી અમુ અને મારી વચ્ચે વહાલની રેશમગાંઠ એવી તો સજ્જડ બંધાયેલી કે અમે બંને આ નવી પરિસ્થિતિ સહી ના શક્યા. પણ અમુ તો અમારા સોરી મારા કરતાં વધારે ગુસ્સાવાળી, એટલે એનો ક્રોધ તો અનેક રીતે પ્રગટ થયેલ થતો હતો. એની અરજી બાને હસી કાઢી એટલે બાપુજી સુધી પહોંચી કે ભાઈનું લગ્ન બંધ રાખવું અને પરણાવવાની આખી વાત જ ઉડાડી દેવી. પણ બિચારી અમુનું કોણ માને? કુળવાનું કુળવાનનું ઘર, પ્રતિષ્ઠા સારી, સંબંધીઓનો વિસ્તાર ઘણો, એટલે છોકરો બાળપણમાં જ ચાર હાથવાળો થશે ને વિચારી કુટુંબનો હરખનો પાર ન હતો. જે દિવસે મને પીઠી ચોડી તે દિવસે અમુ ચોધાર આંસુએ રડી પડી. ઓ મા, મારા ભાઈ રે! બા અને બાપુજીની પણ એ છાની ન રહી. પછી મેં મેં જ જ્યારે એને બાથમાં લીધી ત્યારે એના ડૂસકા શમ્યા. લગ્નમાં સૌએ મને કંઈક ને કંઈક ભેટ આપી. કોઈએ હાથમાં રૂપિયા પણ મૂક્યા, કોઈ જરીની ટોપી લાવ્યા, માસી સોનાની ચેન લાવ્યા, મામીએ હાથની સોરી કલીઓ આણી, એમ વસ્તુઓ ઉપરા છાપરી આવવા માંડી. અમુ શું આપે બિચારી? બધા વિખરાયા. જ્યારે હું એકલો રહ્યો ત્યારે અમુ ધીરે ધીરે પાસે આવીને મારી સોડમાં લપાઈ ગઈ અને સંકોચ સાથે ધીરેથી બોલી, ભાઈ, તારા માટે હું આ લાવી છું. કહીને એણે એના પાચિકાની મસરૂની કોથળી દેખાડી. હું હતો તો બાળક, પણ અમુની આંખોમાંથી પળું પળું થતો સ્નેહ જોઈને હું એને બાજી પડ્યો અને બંને અમે પેટ ભરીને રડ્યા. પછી તો અમુ મોટી થઈ, વધારે નમણી બની. એના રૂપમાં યૌવન ઉમેરાયું, એના લાવણ્યમાં ચાતુરા ઊગી, એની આંખોમાં મસ્તીને બદલે લજ્જા ઉપસી આવી. પણ અમારો સ્નેહ ઉપર સાથે વધ્યો, ઘટ્યો નહીં. બધા સંજોગો ને સ્થિતિ વટાવીને એ વધારે વિશુદ્ધ, વધારે સહૃદય થયો. એની ભીનાશ વધી, એની ભવ્યતા ઓળખાઈ. ત્યાં તો અમુના લગ્ન લેવાયા. અમુ હવે સાસરે જશે એ વિચારે હું ગમગીન થઈ ગયો અને એ લગ્નના દિવસ સુધીમાં એ ગમગીની એટલી જ આકરી થઈ કે એને પીઠી ચડી ત્યારે હું રડી પડ્યો. અમુની વિદાય હતી. બાની આંખોમાંથી શ્રાવણ ભાદરવો વરસતા હતા, એટલે કે આંખમાં આંસુ આવવા. સગા વહાલા રડતી આંખે દિગ્મૂઢ બનીને સાક્ષી થઈ રહ્યા હતા. ચોઘડિયા અકારા લાગતા હતા. વાતાવરણમાં સમજાતી હતી મંગલતા અને અનુભવતાનું હતું કારુણ્ય. હું બાની પાછળ પડેલી પહેલે ચહેરે ઊભો હતો. મારા અંતરમાં ગજબની ગહનમંથન ચાલતી હતી. કશું સમજાતું નહોતું, પણ એકલતાની લાગણી સર્વોપરી હતી. મેં આગ્રહ કરી બાપુજી પાસે પચાસ રૂપિયા લીધેલા. એ રૂપિયા મારા લગ્નમાં અમુએ આપેલી એની પાચિકાવાળી મશરૂની થેલીમાં એ કૂકા સાથે મેં મૂક્યા હતા. અમુ ગાડીમાં બેસવા જાય ત્યાં જ મેં એ થેલી ધીરેથી એના હાથમાં સરકાવી દીધી. એણે મારી સામે જોયું. એ આંખો હું કદી નહીં ભૂલું. એ આંખોમાં વહાલ, વિષાદ અને વ્યથાની આખી વાર્તા મૂંગી મૂંગી રડતી હતી. અમને રોતા મૂકીને અમુ રડતી રડતી ચાલી ગઈ. એની વિદાયની અમને કઈ કળ વળી. અમુ પાછી આવી ત્યારે લગ્નના થોડા જ દિવસમાં મારી એ લાડીલી બહેન સાવ બદલાઈ ગયેલી. એનો હસતો ચહેરો, મરકતી અને મસ્તીખોર આંખો અને ઊછળતું આખું અસ્તિત્વ બધું જ શાંત થઈ ગયું હતું. જેમ જેમ દિવસો ગયા તેમ તેમ અમુ વધારે શાંત અને શાણી થઈ ગઈ. ચારેક વરસ પછી એ સાસરેથી બીમાર થઈને ઘેર આવી ત્યારે હું અને બા એને માંડ ઓળખી શકીએ એટલી બધી બદલાઈ ગઈ હતી. એ અમુ જ નહીં, જાણે એનું ભૂત. નમણી અને સ્નેહથી નીતરતી અમુનું આવું રૂપ જોઈને અમે દધાઈ જ ગયા, એટલે કે ચોંકી ગયા. બા તો રડી પડી. થોડા દિવસ દિવસ થયાને અમુની બીમારી વધી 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 તે એટલી બધી વધી કે એક સવારે અમને રડતા કકળતા મૂકીને ચાલી નીકળી. અમુ જતાં ઘરમાં સુનકાર વ્યાપી ગયો. સનસનાટી તૂટી પડી. કુટુંબનું જાણે માંગલ્ય મરી ગયું. બાની આજ્ઞાથી બીજે દિવસે હું નર્મદા અને ઓર નદીના સંગમ ઉપર ચાણોદ અમુના અસ્થિ લઈને જવાનો હતો. બા ને હું અમુની પેટીની વસ્તુઓ વગે એટલે કે સરખી કરતા હતા. એમાંથી એની લગ્ન વખતની સૌભાગ્ય ચૂંદડીની ગળીમાંથી પેલી મશરૂની થેલી નીકળી. મેં ઉઘાડીને જોઈ તો અંદર પેલા પાંચ આરસના કૂકા ટૂંટિયું વાળીને પડ્યા હતા. એ કૂકા જોઈને મારાથી ના તો રડાયું, ના તો બોલાયું. બા કૂકાને જોઈને પછી મને જોઈ રહી. જોતાં જોતાં જોઈ ના શકી એટલે બાથ ભરી લીધી. બાની છોડમાં હૃદય દ્રવી પડ્યું. સોમનાથના ઓવારા ભણીથી વહી આવતી નર્મદાને કરનાળી અને માંડવાની વચ્ચે જ્યાં ઓર નદી હતી એ ઓર સંગમ તરફ મારી હોડી જઈ રહી હતી. હાથમાં અમુના અસ્થિની થેલી હતી. મારા ગજવામાં પાચિકાની મશરૂની થેલી પડી છે અને મારા અંતરમાં અમુની સ્મૃતિ જીવતી પડી. અકસ્માત માછીએ કહ્યું, ભાઈ, આ ઓર સંગમ. મેં અસ્થિની થેલી પાણીમાં મૂકી. જીવ તો ન ચાલ્યો પણ પેલી પાંચિકા સાથેની મસરૂની થેલીએ પાણીમાં મૂકી દીધી. અમુના અસ્થિ અને આરસના પાંચિકા મેં પાણીમાં મૂક્યા. ત્યાં તો લાવણી અને લજ્જાભર્યા એના લોચનો ધનુષ્યાકૃતિ ભ્રમરોથી છવાયેલી મારી સામે હસી ઉઠ્યા. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ પાઠ પૂર્ણ થાય છે. તો આ પાઠનું સ્વાધ્યાય લખવું અને યાદ કરવું.